સ્વસ્તિક એ ભારતીય સંસ્કૃતિનું સૌથી પવિત્ર અને શક્તિશાળી ચિહ્ન છે. આ ચાર હાથવાળું ચિહ્ન માત્ર આંકડાકીય રચના નથી, પરંતુ સમગ્ર બ્રહ્માંડની શુભ શક્તિઓનું પ્રતીક છે. જ્યાં સ્વસ્તિક હોય છે ત્યાં દુર્ભાગ્ય અને અશુદ્ધતા સ્થાન લઈ શકતી નથી. તે સ્થળને શુદ્ધ કરે છે, મનને શાંત કરે છે. જેથી જ કોઈ પણ શુભ કાર્ય હોય કે માંગલિક કાર્ય હોય, સૌથી પહેલાં બનાવવામાં આવે છે સ્વસ્તિક. તો આજની ખાસ વાતમાં જાણીશું સ્વસ્તિક બનાવવાની સાચી શાસ્ત્રોક્ત રીત. માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. આજનો વિષય જે છે સ્વસ્તિકથી સકારાત્મકતા, સ્વસ્તિકથી શું લાભ થાય, પણ સાચો સ્વસ્તિક બનાવવામાં આવે તો અને ખોટો સ્વસ્તિક બને તો શું નુકસાન થાય એ પણ જાણવું જરૂરી છે. કોઈની આગળ આપણે પ્રેમથી વાત કરીએ ને તો એનાથી શું લાભ થાય એ ખબર છે, અને અને ગુસ્સાથી વાત કરીએ તો શું નુકસાન થાય એ ખબર હોવી જોઈએ. તો ધર્મની અંદર દરેક વસ્તુના ઉપાય બતાવે છે કઈ રીતે કરવું, અને ખોટી રીતે કરીએ છીએ તો એની આડઅસર પણ હોય જ છે. તો સાથીઓ એક એવી વસ્તુ છે કે જે દરેક વ્યક્તિ કોઈ પણ સારું કામ કરે એટલે સાથીઓ બનાવે, સ્વસ્તિક બનાવે. પણ ઘણા લોકોના પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી, સ્વસ્તિક બનાવવાની સાચી રીત કઈ છે? કેમ કે શાસ્ત્રમાં સ્વસ્તિકને બહુ મહત્વ આપવામાં આવે છે. સાથીઓ હોય અથવા સ્વસ્તિ વાંચનની વાત હોય, જેમ કે કોઈ પણ કાર્યક્રમ હોય ને ત્યારે હંમેશા સાથીઓ બનાવવામાં આવે અને કાર્યક્રમની શરૂઆતમાં પણ વિદ્વાન બ્રાહ્મણો સ્વસ્તિ વાંચન કરે. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂખા વિશ્વવેદાઃ સ્વસ્તિ ન તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. સ્વસ્તિક વાંચનમાં સ્વસ્તિ મંત્ર બોલીને તિલક કરીને કાર્યની શરૂઆત કરે. તો સ્વસ્તિક કરવાથી પહેલું કલ્યાણ થાય છે. જેમ મંત્રની તાકાત હોય છે તેમ એના ચિહ્ન બનાવવાની પણ એક તાકાત હોય છે. તમે સાથીઓ જે બનાવો છો, ચાહે કંકુનો બનાવો કે ચંદનથી બનાવો, પણ સાથીઓ કઈ રીતે બનાવો એની જાણકારી પણ હોય છે.
જેમ કે કોઈ નવું મન ઘરમાં મંદિર લાવ્યા હોય તો ઘરના મંદિરની અંદર ભગવાનને બિરાજમાન કરતા પહેલાં મંદિરને ગંગાજલથી શુદ્ધ કરી એમાં સાથીઓ બનાવીને પછી ફૂલહાર મૂકીને પછી ભગવાનની શરૂઆત કરીએ છીએ. નવું મકાન લઈએ તો દરવાજા ઉપર પહેલાં સાથીઓ બનાવવામાં આવે. તમે તમારા ઘરનું કિચન જે રસોડું છે ત્યાં પણ અન્નપૂર્ણાનો વાસ છે, પહેલી વખત રસોઈ બનાવો ત્યારે પણ ત્યાં સાથીઓ બનાવવામાં આવે છે. એક્ટિવા લો, કોઈ નાનું વાહન લો ત્યારે એને પણ સાથીઓ બનાવવામાં આવે છે. મોટી ગાડી લો તો એના બોનેટ ઉપર પણ સાથીઓ બનાવવામાં આવે છે. અરે એનાથી આગળ વાત કરું તો જ્યારે તમે લગ્ન, કોઈ વ્યક્તિના લગ્ન થવાના હોય, લગ્ન પત્રિકા લખવાની તો પહેલાં શ્રી ગણેશાય નમઃ સ્વસ્તિક કરીને આગળ આપણે શરૂઆત કરીએ છીએ. વરરાજાને જ્યારે સગાઈ કરીએ કોઈ પણ, તો સગાઈમાં પણ લગ્ન પહેલાં જે નારિયેલ આપવામાં આવે છે એ નારિયેલ ઉપર પણ સાથીઓ ગૌર બાપા ચંદ કંકુથી સાથીઓ બનાવે અને પછી આપવામાં આવે છે. જ્યારે નવા વર્ષની શરૂઆત થતી હોય એ પહેલાં ચોપડા પૂજન કરીએ ત્યારે ચોપડા પૂજનમાં પણ પહેલો સાથીઓ બનાવવામાં આવે અને પછી એની શરૂઆત કરવામાં. મતલબ કોઈ પણ વસ્તુની શરૂઆત ધાર્મિક અથવા માંગલિક કાર્યની શરૂઆત હંમેશા સાથીઓ બનાવીને કરવામાં આવે છે. અને સાથીઓ કઈ આંગળીથી બનાવવો જોઈએ એ પણ જરૂરી છે. જો તમે સાથીઓ શાસ્ત્ર પ્રમાણે બનાવો છો તો એ જગ્યામાં તમામ લોકોનું કલ્યાણ થાય છે, ત્યાં ધનની વૃદ્ધિ થાય છે, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને આરોગ્ય સારું રહે છે અને વ્યક્તિના જીવનમાં એનું મંગલત્વ થાય છે. પણ જો ખોટો સાથીઓ બનાવો છો તો તે જગ્યાની અંદર બીમારી પ્રાપ્ત થાય છે, ધનહાનિ થાય છે, દરિદ્રતા અને અપજસની પ્રાપ્તિ પણ થાય છે. તો સાચો સાથીઓ કયો અને ખોટો સાથીઓ કયો એ વસ્તુ જાણવી પણ જરૂરી છે. કેમ કે ઘણા લોકો આમ પહેલાં આમ લીટી કરે અને પછી બીજી આમથી આમ કરે એટલે ચોકડી પાડી દે. તો પહેલી લાઈન તમે જે બનાવી અને વચ્ચેથી ક્રોસ તમે લાઈનને ક્રોસ કરીને આગળ ગયા, મતલબ એ લાઈનને ખંડિત કરી કહેવાય. તો પહેલો પોઈન્ટ કે ક્યારે લાઈન બનાવો છો એને કટ નહીં કરવી. શરૂઆત તમે જે કરો છો તો પહેલાં શું કરવાનું, લાઈન બનાવતા તો પહેલું મધ્ય ભાગ વચ્ચોવચ્ચ તમારે પહેલાં એક ચાંદલો કરવો, કોઈ પણ સાથીઓ બને પહેલો ચાંદલો કરવો, પછી પાછું ફરીથી કંકુ લેવું અને પાછો ચાંદલો કરતી વખતે કઈ આંગળી લેવી, અનામિકા. એવું નહીં પછી આ મોટી લો ને આ લો, એવું નહીં. શાસ્ત્ર કહે છે અનામિકા શાંતિદા પ્રોક્તા મધ્યમાં આયુષ્કરી તથા અંગુષ્ઠ બલદાચા ચ અંગુષ્ઠ બલદાતા ચ તર્જની મોક્ષદાયિની. જ્યારે તમારે પિતૃઓની પૂજા કરવી છે તો તર્જની લો, અંગૂઠો લો. કોઈ વ્યક્તિને સુરવીર હોય, કોઈ લડવા જતો હોય, કોઈ મોટું કામ કર્યો ત્યારે અંગૂઠો લેવાય. આયુષ્ય માટે વચ્ચેની આંગળી અને અનામિકા શાંતિદા પ્રોક્તા. તો અનામિકા છેલ્લેથી બીજી આંગળી જે ટચલી આંગળીની બાજુમાં છે એને અનામિકા કહેવાય. એ આંગળીનો ઉપયોગ કરીને સાથીઓ બનાવવો જોઈએ.
હવે સાથીઓ બનાવતી વખતે પ્રથમ જે છે, સૌ પ્રથમ પહેલાં વચ્ચોવચ્ચ એક બિંદુ કરવું અને બિંદુ જે છે એને બ્રહ્મભાગ કહેવામાં આવે છે. પછી કંકુ લઈ અને બિંદુથી ઉપરની બાજુમાં તમારે જવાનું. પહેલાં ઉપર, પછી તમારો જમણો હાથ છે ત્યાં, એટલે બિંદુથી પછી જમણા હાથ બાજુ, પછી બિંદુથી નીચેની બાજુ અને બિંદુથી પછી ડાબા હાથ તરફ, આવી રીતે આ રીતે ચોકડી પડે. અને આ જે ચાર લાઈન જે થઈ બિંદુથી ચારે બાજુની, તો એને શાસ્ત્રની અંદર શું કહેવામાં આવે છે? તો વચ્ચેનો ભાગ છે એને બ્રહ્મ કહેવામાં આવે છે. પછી જે ઉપરની લાઈન જે તમે ખેંચી છે તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ ઉપરની લાઈન જે છે ધર્મ, પછી બાજુમાં અર્થ, કામ અને મોક્ષ, એ ચાર વસ્તુ થઈ. હવે આપણે બીજું કામ કરવાનું છે કે જે ઉપરની લાઈન છે ત્યાંથી એને આડી કરવાની, વચ્ચેની લાઈન છે એનેથી નીચે, પછી નીચેની લાઈનથી તમારે ડાબા તરફ અને જે ડાબા તરફથી ઉપરની બાજુમાં તો રેખા જ આવી જોઈએ. જે ચાર લાઈન કરવાની છે, તો એ ચાર જે લાઈન થાય છે એનું નામ શું છે એ પણ તમને કહી દઉં. તો સૌપ્રથમ પહેલાં જે ઉપરની લાઈનથી જે આડી લીટી કરો છો ઉપરની બોર્ડરથી, એને સાયુજ્ય કહેવાય છે. પછી એની નીચે સામીપ્ય, ત્યાર પછી સાલોક્ય અને સારૂપ્ય, એ ચાર આડી લાઈન છે. સમજો કે આ ચોકડી હતી, ચોકડી પાડ્યા પછી ઉપર, પછી નીચે, એમ કરતાં કરતાં ચારે બાજુ એને વધારો, એટલે સાથીઓ બન્યો. હજુ સાથીઓ પૂરો નથી થયો. એને મેં કહ્યું એનું નામ આ હતું સાયુજ્ય, સામીપ્ય, સાલોક્ય અને સારૂપ્ય. હવે સ્વસ્તિકની અંદર તમે જે બોર્ડર બની છે, આખો સાથિયાના જે ખૂણા એકદમ પતલા ખૂણા જે રહ્યા છે ચારે બાજુના, એ ચાર ખૂણાને મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત, આ ચાર વસ્તુ આવે છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. પછી સાથિયાની વચ્ચે અંદર પાછા ચાર ખાનામાં ચાર ચાંદલા કરીએ છીએ. તો એ ચાર ચાંદલા જે વચ્ચોવચ્ચ ખાનામાં થાય છે એને સમર્પણ, પ્રેમ, વિશ્વાસ અને શ્રદ્ધા કહેવામાં આવે છે. ઘણા લોકો સાથીઓ બનાવીને બંને બાજુ બે લીટી કરતા હોય છે, જેને રિદ્ધિ સિદ્ધિનું પ્રતીક કહેવામાં આવે છે. અને સાથીઓ બનાવીને નીચે પાછા પાંચ ચાંદલા કરવામાં આવે છે. તો એ નીચે જે પાંચ ચાંદલા થાય છે એમાં પણ ભગવાન ગણેશજી, એમના બે પત્ની અને એમના બે પુત્ર, એટલે પાંચનો પરિવાર, એ પાંચ ચાંદલા નીચે કરવામાં આવે છે. ત્યારે સ્વસ્તિક પૂર્ણ થયો કહેવાય. અને સ્વસ્તિક જ્યારે પૂર્ણ હોય તો જ વ્યક્તિનું કલ્યાણ થાય. સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ તાંચ સ્વસ્તિમ બ્રવંતુ ન સ્વસ્તિસ્તુ યા વિના સાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિતા. સાચો સાથીઓ જ્યાં હોય ત્યાં ધર્મ પૂજાય છે, ત્યાં અર્થ લાભ થાય છે, ત્યાં ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે, આરોગ્ય સારું રહે છે અને વ્યક્તિએ જ્યાં ચાંદલો કર્યો છે, જે કાર્યથી કર્યો છે, કાર્યનું સફળ બને છે. પણ સાચો સાથીઓ કર્યો હોય તો ઘણી વખત સાથિયાનું જે ઘડિયાળના કાંટાની જેમ આપણે આગળ ઉપરની જે લીટીથી પછી જે આડી લીટી કરીએ, ઘડિયાળના કાંટા ઘણા લોકો ઊંધો કરી નાખે. ઊંધો સાથીઓ બનાવવો અથવા લીટીને કટ કરવો અથવા સાથિયાને બહુ એક નાનો ટૂંકો, મતલબ એક સરખો એક સમાન હોવા જોઈએ. સાથીઓ બનાવો ત્યારે લાઈન બધી એક સમાન હોવી જોઈએ. પૂર્ણ અને શાસ્ત્ર પ્રમાણે સાચો સાથીઓ કરો છો તો એનો ચોક્કસ ફાયદો છે, તો જ એને સ્વસ્તિક કહેવાય. પણ તમે ચારે ચાર લાઈનને અથવા ખાનાને અપડાઉન કર્યા હોય, નાના મોટા કર્યા હોય તો એને સ્વસ્તિક ના કહેવાય. પૂર્ણ સ્વસ્તિક એને કહેવાય જે બધી બાજુથી કમ્પ્લીટ હોય. તો જ્યારે સાથીઓ બનાવવાનું જીવનની અંદર ઘણી બધી વસ્તુ આવશે કે તમારા હાથથી ઘણી વખત મુહૂર્ત કરવાનું થાય, ક્યાંક પાંચ પચીસ લોકો હોય તમારે ત્યારે સાથીઓ બનાવવાનું થાય, તો આપણને સાથીઓ બનાવવાની વિધિ રિવાજ મતલબ જે છે એ ખબર હોવી જોઈએ. કેમ કે ખોટો બનાવે લોકો એવું કે ભાઈ તમને સાથીઓ બનાવતા નથી આવડતું, કેમ કે સાથીઓ એક બહુ નોર્મલ વસ્તુ છે, પણ એ બનાવતા આવડવું જોઈએ. કેમ કે જિંદગીમાં ક્યારે ઘણી વખત ધ્યાન જ ના આપ્યું હોય તો પછી ક્યાંક આવી જગ્યાએ મિસ્ટેક પણ થાય. પણ અમુક વસ્તુઓ તો આપણે બાલ્યાવસ્થાથી જ, ચાહે આપણે ભગવાનની આરતી કરીએ ને તો આરતીની થાળીમાં પણ સાથીઓ બનાવવાનું હોય, ડગલે ને પગલે સાથીઓ આવે, પણ સાથીઓ બનાવવાનું શીખી લેવું જરૂરી છે કે જેથી આપણો સાથીઓ સારો હોય તો આપણું અને સામેવાળા વ્યક્તિનું પણ કલ્યાણ થાય. તો દર્શક મિત્રો, આજે સ્વસ્તિકને લઈને શ્રેષ્ઠ જાણકારી મેં તમને આપી છે અને Bhakti Sandesh કાર્યક્રમની અંદર હંમેશા આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું આપતો રહીશ. ચાહે સાથિયાની વાત હોય કે ઓમની ઓમ બનાવવાની આકૃતિની વાત હોય, ત્રિશુલ બનાવવાની વાત હોય કે કોઈ પણ જાતની પૂજા પાઠને લઈને વાત હોય કે પણ નાની નાની વસ્તુ ઘણી વખત મોટું કામ કરી જાય છે. એક રાઈ પણ રસોઈની અંદર રાઈ સૌથી નાની હોય છે, પણ રાઈ પણ મોટું કામ કરી જાય છે. મીઠું નાનું વસ્તુ છે, પણ નાનું મીઠું ના હોય તો ખાવાનું આખું તમને ભાવતું નથી, એટલે નાની વસ્તુ પણ મોટું કામ કરે છે. તો આપણા ધર્મની અંદર સ્વસ્તિકની જેમ વાત છે તેમ તિલકની પણ વાત છે, નાડાછડીની વાત છે, ઘણી બધી વસ્તુઓ છે. અને હંમેશા હું પ્રફુલ પંડ્યા તમને આવા બધા જ નાના નાના વિષયોને લઈને સારા અને સરળ ભાષામાં વિડીયો બનાવીને હું તમારા સુધી પહોંચાડવાનું કામ કરતો રહીશ. અને Bhakti Sandesh કાર્યક્રમ આપ સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો રજા હવે. જય ભગવાન.